પછી બીજું, અમે છે ને પહેલાં પાંચ ગાયો લીધી હતી, પછી ધીમે ધીમે વધારતા ગયા ને અત્યારે અમારી પાસે લગભગ 17થી 18 ગાયું છે ને 10થી 12 નાના વાછરડા છે. એટલે એ બધું સારામાં સારું થઈ ગયું કામકાજ. ને એમાં અમે એક ગોવાર રાખેલો છે, એ બધું એને ખાવાનું, પાણી પીવડાવવાનું, દોવાનું, પછી સાણ વાસીદા બધું એ ગોવાર કરે છે. ને અમે એમાં પછી કંઈક કંઈક નિરણ પૂરો ને આ ને તે ને બધું એવું કામ અમે કરીએ છીએ. ને માથે ગોવાર શું કરે, શું નથી કરતો એની દેખરેખ રાખીએ છીએ. ગામડાના જીવનમાં ને આ વાડીના જીવનમાં એટલો ફરક છે કે વાડીમાં આપણે ખુલ્લી હવા, ખુલ્લું વાતાવરણ, બધી રીતે બહુ સારામાં સારું રહીએ. ને સિટીમાં આપણે જઈએ તો સિટીમાં તો જો એક તો ભાગ દોડવાળું જીવન છે ને આપણે એમાં બહુ અનુકૂળ ના આવે, એટલે અમે અમારું કંઈ કામકાજ હોય તો સિટીમાં જઈએ જ, પણ એ કામકાજ પતાવી અને પાછા અમે તરત અમારી વાડીએ આવતા રહીએ.